જેતપુરના અમરાપર ગામે તબલસી તરીકે ગામમાં સેવા આપનારનું અવસાન થતાં સમગ્ર ગ્રામજનોએ ગામ બંધ રાખ્યું હતું, તો તેમની પુત્રીઓએ કાંધોતર બની પિતાને કાંધ આપી હતી. સામાન્ય રીતે કોઈના મૃત્યુ પછી અંતિમ યાત્રામાં ડાઘુઓ સાથે સ્મશાનમાં મહિલાઓ જતી નથી, પરંતુ જેતપુર તાલુકામાં આવેલ અમરાપર ગામમાં દીકરીઓએ આ માન્યતા તોડી સ્મશાનમાં જઈ પુત્ર ધર્મ નિભાવ્યો હતો. ગામના પટેલ મનજીભાઈ ઉંધાડનું અવસાન થતાં તેમની 6 દીકરીઓ તેમજ સ્નેહી સગાએ કાંધ આપી હતી. એટલું જ નહીં, હૃદય કઠણ કરીને દીકરીઓએ પિતાની ચિતાને મુખાગ્નિ આપી અગ્નિ સંસ્કાર પૂર્ણ કર્યા હતા.
હું અમરાપર ગામના સરપંચ. અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે. મનજીભાઈ ઉકાભાઈ ઉંધાડ, તેમને 6 દીકરીઓ છે અને એની પિતાની છત્રછાયા ગુમાવી તેને આજે અનંતની વાટ પકડી છે. તથા અમારા ગામમાં આજીવન તબલસી તરીકે સેવા આપી અને એ સેવા અમે ક્યારેય પૂરી નહીં કરી શકી, એની આજ અમને બહુ મોટી ખોટ છે. એ નિમિત્તે આજ અમે આખું અમરાપુર ગામ સજ્જડ બંધ રાખી અને શોકની લાગણી વ્યક્ત કરી છે.